લે બોલ, આ છોકરો કેવો હે ને ઈ ન ખબર પડતી. આ ભણવા જવાનો ટાઈમ થઈ ગયો તોય ઉઠવાની તો ખબર જ ન પડે. હજી આ પાણી ભરવા જઈને ત્યારે જ આને ઉઠાડીને જઈશું તો પાછો હુઈ ગયો. લાય આવશે ને આમાં એટલી મુક્તિ આવું પછી ઉઠાડું.
મારે ભણવા નથી જાવું એટલે દત્તા લગી હું તો સાહેબ હંતે જાવું, હાલ ભણવા જ નથી જાવું. શ્યાં હંતાવું? લાય હેને આ રિક્ષામાં હંતાઈ જાઉં. મારા મમ્મી હમણાં બહાર આવી જશે ને તો મને દેખી જશે ને તો મને ભણવા કાઢશે. લાય હેને કાંઈ હંતાઈ જાઉં.
એટલે એ હિત્યા ઉઠ, આમ ભણવા નથી જવાનું. લે બોલ, આ છોકરો કેવો ઉઠાય. લે મારો દીકરો, હા આને આ ઢોંગ કરેલા છે. આ ભણવા જવાનું થયું ને એટલે મારો બેટો છે ભાગી ગયો છે. શું કરવું આ છોકરાનું, મને તો ઈ ન ખબર પડતી. આ શ્યાં વયો ગયો છે મારો દીકરો? હડામ ન ગીરી ગયો ને. લે આ ઘડીક વારમાં શ્યાં વહી ગયો? લે મારો દીકરો આમ તો જો રિક્ષાના ઠાઠિયામાં હંતાઈ ગયો, પણ એને શા ખબર છે કે મને દેખી જા. લે એને સાની માની જઈ અને એને પકડી લઉં, પછી નક મારો દીકરો ભાગી જશે શેં. મારો દીકરો આયા હંતાણો છે.
મમ્મી તમે મને દેખી ગયા?
તે દેખી જ જાવ ને, હું કઈ નથી આંતરી, હું લેવા આયા હંતાણો હો.
મમ્મી આજ મારે ભણવા નથી જવું, મને પેટમાં દુખી આજ.
આ હા હા, પેટમાં દુખતું હોય તો આયા કોઈ હંતાય? મને ખબર છે આજ તારે ભણવા ન જાવું એટલે તારા ઢોંગ છે. ઉતરા મેઠો આને ભણવા ભેગી નો થાય. મારો દીકરો લે આયા હંતાઈ ગયો. હાલ આમ લે ડોક્ટર.
હે ડોક્ટર સાહેબ, હે ડોક્ટર સાહેબ,
શું છે ભાઈ?
હવે મને કેદી રજા આપશો બાપૈયા?
હજી તને રજા નહીં મળે. આવા તને છે ને બે બાટલા છે ને ચડાવવાના છે. હા
હજે બે બાટલા ચડાવવાના છે.
હા, તેરે તો તું હાજો થાય.
મને ડોક્ટર સાહેબ હવે હને હાથ નથી પડતો, મને ફટાફટ રજા દઈ ગયો.
હા, હાથ ના જ પડે ને ભાઈ. અને આમ જો આ તને ખાટલો છુવા આપ્યો છે, છું ને ભાઈ, આ ઠેકીશ તો આમથું નહીં તને હરખું આવે.
અરે ડોક્ટર સાહેબ, ખાટલામાં હું ને તા મને જાણે આમ ખીલ્યું કૂતર એની ઘોડે થાય.
થાય થાય ભાઈ, તો હેઠો બે હતો. હા હા,
એ તો શું કરું, મોટરસાયકલ લઈને લીવરો લીવર આવતા હતા ને તે ખૂટ્યો આડો વીજ ઠોકી નાખ્યો.
હો ઓછું કાંઈ. જપ કર જપ કર.
મારા દીકરાને ભણવા જતો તો સાંભળી તણાય હે. ઉભો રે, તને આજ તો ઝાલી નિશાળે મૂકી જાવો હે.
હું કાંઈ ભણવા નથી જવાનું.
લે, કેમ ભણવા લઈ જાય? તમે જોવો છો લે, અત્યારના છોકરા હેને ભણવાય ન જાતા, નકરો મોબાઈલ જ જોતા હોય. એ ભણશો ને તો કઈ કામ આવશે, અમાર કોઈ નકર અભણ રીશો. ઉભો રે.
ડોક્ટર સાહેબ, એ સફરજન નું કઈ થાય એવું છે
શું છે? સફરજન આ તારું ઘર છે?
એટલે જ કહું છું ડોક્ટર સાહેબ, ઘર નથી એટલે કઈક સફરજન નું કઈક કરો.
તે પણ તારા ઘરેથી કોઈ નથી આવ્યું તારા સાથે?
ના ડોક્ટર સાહેબ, ઘરે તો એક પાડો એક છે.
તે પાડાને બોલાવી લેવા ને, તારા પપ્પાનું નામ છે પાડો.
એ ડોક્ટર સાહેબ, શું કામ માંદા માણે ગાળી કરો મારા બાપરિયા?
હા
એટલે પાડો એટલે ડોબા.
બરોબર, માલ માલ કે ને?
હા, મારી પાછળ કાગળ પાગળ કોઈ છે જ નહીં.
બરોબર, તો તારા ફેમિલીમાં તું એક જ છો હે?
હા, હું એક જ છું ડોક્ટર સાહેબ. કઈ દીધા કોઈ અમારું કોઈ આવ્યું?
ના, ઓહો, પણ તારા ફેમિલીમાં કોઈ નથી, મને બહુ દુઃખ લાગ્યું. હા
હા ડોક્ટર સાહેબ, સફરજન નું કઈ થાય એવું હોય કરી દીજો.
હા, હમણે ઓલા મેડમ આવે ને એટલે હમણે એને કાઢું છું. હા હા.
હા ડોક્ટર સાહેબ. હા
એ બેન, આ છોકરાને પકડો અને જો લગાડી દેશે ને તો મારે ચોથો બાટલો ચડાવવો પડશે. હા હા, આને શું પ્રોબ્લેમ છે?
એ સાહેબ, ઈ ભણવા નથી જાતો.
ભણવા નહીં જાતો?
આ એટલે એકાદી અનિસર માર દો એટલે ભણવા વિયો જાય.
કાંઈ વાંધો નહીં, પણ 500 રૂપિયા થાય છે. હા બેન,
એ 500 ના 1000 લઈ લીજો.
હા પકડો એને, પકડો. એ
ડોક્ટર સાહેબ, ઓયમાં ઓયમાં.
અરે રે રે, એ કોઈ તો આ ડમ્ફર આરે ભટકાણો છે અને તમે આ પાડી દો છો.
ભાઈ, ભૂલ થઈ ગઈ.
એ ભાઈ, એ એ એ પકડો માજી, પકડો આને.
ડોક્ટર સાહેબ, તમે શું કર્યું?
હા હા હા, ઉભો થઈ જા, ઉભો થઈ જા. અરે રે રે, હાય હાય, અરે રે રે રે,
ડોક્ટર સાહેબ, બાટલો વહી ગયો બાપા.
બસ આય આય બે. હા હા,
ડોક્ટર સાહેબ, હવે મને આડોમાં કોઈ.
માજી આને પકડો, નકર ફરથીન પાછા.
ડોક્ટર સાહેબ, આવા નવા તમે ક્યાંથી પેસી લાયા ચાલો છો?
હા હા, એટલે તો તને હું કહેતો તો કે આમાં જપ કરીને તું બેસ.
હમણે મને ઘણું સોપડી દાત.
હા, નહીં ઉપડે, નહીં ઉપડે. હા
ચાલ લીધો.
બસ પકડો, આયા સુવડાવું એને. બસ, હે બસ. હા, એ કનિસર મારું ને માજી, એટલે તાત્કાલિક ભણવા હોય જાય છે.
હા,
હા હા, ઉપાધિ ના કરતા.
એ એ
લાગી ગયો. હા,
ભણવા વઈ જઈશ ને.
ઓય બાપા, હું ભણવા.
જો લાવો 500 રૂપિયા દેતા જા. હા હા, હવે ઘરે જઈ અને તરત ડોક્ટર લઈને ભણવા જતો રહીશે.
એ
હા હા
એ હાલો.
ડોક્ટર સાહેબ, રઘુ હતાર થવા માંડી છે, લગભગ બાટલો બંધ થઈ ગયો એવું લાગે.
હા,
માં બાપા રે, ઓયમાં ઓયમાં.
એટલે ઈ ત્યાં ઉપર રહી જાઓ, હાચું કહું તને, નકર હું મારીશ.
મમ્મી, મને હાથ કા પેટમાં દુખે.
હવે ખોટી નો થામા, ઉભો રે. આ લુગડા કાઢીને નિશાળના લુગડા પહેરીને હાલ મૂકી જાવ.
મમ્મી, મને પેટમાં દુખે પણ.
મારો દીકરો કેવો હે, ધોળાય ધોળાય કરે, ઉભો રહી જાય એમ કહું હું તને.
મમ્મી, પણ મને પેટમાં દુખે.
પેટમાં દુખે હે?
હા.
હવે ખોટી નો થામા ને હાલ તો દવાખાને લઈ જાવ.
હાલો મમ્મી.
હાલ તું તો હાલ, મારો દીકરો હાવ ખોટી નો હાલ.
કા ભાઈ થોડું રાગે આવ્યું તને?
એ ડોક્ટર સાહેબ શું કયો?
કહું છું રાગે આવ્યું તને?
ડોક્ટર સાહેબ, આ સફરજન ખાધું ને એ પછી નું થોડુંક શરીરમાં આમું છે.
હા, પણ આ તારું પેમેન્ટ મને લાગે વધી જાય છે. હા, સફરજન ને બધું ખાસ તે.
ડોક્ટર સાહેબ,
એ એ એ એ ભાઈ,
ડોક્ટર સાહેબ,
એટલે પણ તું જપ કર.
ડોક્ટર સાહેબ, માં ઓયમાં. બસ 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 ડોક્ટર સાહેબ બસ.
તું કંટ્રોલમાં રહેતો નથી. હા ભાઈ, કંટ્રોલ કર થોડુંક, તારું શરીરને કંટ્રોલ કર.
તમે શું કહેતા હતા ડોક્ટર સાહેબ?
તું આ સફરજન ને બધું ખા, તારું પેમેન્ટ વધી જાય છે.
ડોક્ટર સાહેબ, બાપલિયા.
તારા મને દુઃખ લાગી જાય છે, તું રોમાં. હા
લે એ ડોક્ટર સાહેબ, આને કેમ પેટ્રોલ ચડાયું છે?
હા બેન, ઈ એવરેજ થોડીક ઓછી આપે એટલે પેટ્રોલ ચડાવવું પડે બેન.
લે ડોક્ટર સાહેબ, તમે ગાંડા લાગો, ઈ થોડોક કઈ એવરેજ આપે.
અરે ગાંડો હું છું, ગાંડા તમે છો? હા,
ના, આ તો કહું તો
આ પેટ્રોલ નથી, આનો લોહીનો બાટલો ચડાવવો પડે. આને છે ને 3-4 ચડાવવો પડશે. લ્યો.
એવું.
હા,
લે હું થયું ભાઈ તમને?
બોલ, મારે શું કેવું? બોલ.
લે Oh my God!
આ તમારા હગા લાગે છે.
ના સાહેબ, મારે કઈ લાગે બાકી જ નથી.
ડોક્ટર સાહેબ, હગા નથી, પણ હું કોક માણસ જોઉં ને તો મને એમ થાય છે મારા હગા.
હા હા, અરે રે રે, આના ફેમિલીમાં કોઈ નથી બેન.
હે આ હા હા,
હા, આ એકલીયો માણસ છે.
મોટરસાયકલ વાત તો કરવા દો મારો બાપ, વાત તો કરવા દો.
હા હા, કર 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 કર.
હું મોટરસાયકલ લઈને જતો તો ને તે કૂટ્યો વચમાં પડ્યો, ઠોકી નાખ્યો ભૂ થઈ.
નો હોય. આ હા હા, ગોમું લાગી ગયું લાગે.
હા હા
ડોક્ટર સાહેબ, આને પેટમાં દુખે છે.
હા હા, શું પ્રોબ્લેમ છે?
હવે શી ખબર સાહેબ, હવાનું એમ કરે છે, પેટમાં દુખે પેટમાં દુખે છે.
કેટલા દિવસથી દુખે છે?
આજ સાહેબ હવારથી જ એવું થઈ ગયું છે.
કઈ વાંધો નહીં. હા, એક અનિસર મારી દઉં.
હા સાહેબ જોવો ને.
તમારે પીવું?
એ બેન, આને તો કાંઈ રોગ નથી, આ ખોટો માણસ છે.
હા સાહેબ. હે?
હા.
તો મારા દીકરો ભણવા જવાનું થાય ને એટલે આમ સાહેબ કરે, મને ખબર જ હતી.
તો બેન એને પકડો, ભણવા જવાનું તું અને સર પહેલેથી જ જાઉં છું. લ્યો.
હે?
હા, મારી અહીંયા હે ને કાયમ 10 છોકરા આવે છે.
ન હોય.
હા, પકડો એને, પકડો.
હા સાહેબ, ચાલ લો.
અને જોઈજો આને તમે પાડી ન દેતા. હા બેન.
એ હા સાહેબ.
હા, પકડો પકડો પકડો.
લઈ લો સાહેબ, ઇન્જેક્શન ઠોકી દે કાલ.
હા બે, એ ભાઈ જરાક આમ આમ છેટો રે, જો પાટો છૂટી ગયો તારો. બાંધ દે, બાંધ બાંધ બાંધ, પાટો બાંધ તારો.
સાહેબ, પણ મારે ક્યાં અહીંયા હાથ અડે એવું છે.
તું આ જો ઠેક ઠેક કરે છે ને એટલે પાટા હાથે હાથે મંડ્યા છૂટવા બધા. હા,
હવે ભણવા વ્યા દે, હવે ભણવા વ્યા દે.
તો દીકરા હવારે જ માની જોવો તો. હે સાહેબ?
હા, 500 રૂપિયા છે બેન.
સાહેબ, મારા બેરું સાંજે દઈ જશે.
તારા બેરુને હું ઓળખું છું.
પણ સાહેબ હું કાઢીશ ને.
જાઓ ફટોફટ અત્યારે લઈ આવો 500 રૂપિયા. હું આ તમારા માટે શું આ ધર્માદો ખોલીને બેઠો છું.
હશે ડોક્ટર સાહેબ.
હા, અને આ ભાઈ હાટુ, આ દર્દી હાટુ છે ને ઊની ઊની ખીચડી કરીને થોડીક મોકલાવજો હારે સાથે. હા
સાહેબ, હવે શોખ જ નથી, એના હાટુ છે ખીચડી મોકલાવી.
બોહન મોકલાવજો, મારી રાખડીની બાંધવા તો ખીચડી મોકલાવજો બાપા.
આ ભાઈ બહુ એને ફેમિલી વગરનો માણસ છે, બહુ હેરાન થાય છે. હા, મોકલાવજો. હા
હા, વાંધો નહીં, ભાઈ મોકલાવી.